હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. હોળી આવી રહી છે, આપણે બધા જ ઘરે જુવારની ધાણી તો લાવીએ છીએ, અલગ અલગ રીતે ચેવડો બનાવે છે. હું આજે તમને લીલો ચેવડો અને તે પણ લસણવાળો ચેવડો હું તમને શીખવાડીશ, જે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો જરૂરથી એકવાર તમે બનાવજો. તો ચલો બનાવીએ લીલો ચેવડો સાથે લસણવાળો.
પહેલાં તો આપણે જુવારની ધાણી લઈ લઈશું, જે હોળી પર મળે છે. મેં અહીં 200 ગ્રામ જેટલી ધાણી લીધેલી છે. હવે આપણે તેને શેકી લઈશું. તે માટે એક ચમચા જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે આપણે ધાણી ઉમેરી લઈશું. 200 ગ્રામમાં લગભગ 5 કે 6 વાટકા ધાણીના થાય છે. અને ગેસની ફ્લેમ આપણે ધીરી જ રાખશું અને આ રીતે મિક્સ કરી લઈશું. તેને આપણે ધાણી થોડી કડક થાય ત્યાં સુધી શેકશું. ધાણી આપણી કડક થઈ ગઈ છે એટલે આપણે હવે તેમાં કોરા મમરા ઉમેરી લઈશું. મમરા પણ મેં તેટલા જ લીધેલા છે, તેને પણ આપણે થોડીક વાર માટે શેકશું, જ્યાં સુધી તે કડક ન થાય ત્યાં સુધી. આપણા મમરા કડક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી તેને સાઈડ પર રાખી દઈશું. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું, તેમાં આપણે તેલ ઉમેરી લઈશું, જેમાં આપણે બધી ચેવડાની વસ્તુ તળવાની છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. અને અહીં મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. હવે આ રીતે એક ચમચાનો ઉપયોગ કરશું, જેમાં આપણે બધી જ વસ્તુ તળશું, જેથી આપણું તેલ બગડે નહીં. મેં અહીં સિંગદાણા લીધેલા છે, જે 50 ગ્રામ છે, જેનો કલર ચેન્જ થાય એટલે આપણે તેને બહાર નીકાળી દઈશું. તે જ રીતે આપણે ચોખાના પૌવા તળી લઈશું, એ પણ મેં 50 ગ્રામ લીધેલા છે. ચોખાના પૌવા શેકેલા પણ મળે છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ચોખાના પૌવા તળાઈ જાય એટલે તેને આપણે સાઈડમાં રાખી લઈશું. ત્યાર પછી આપણે ભૂંગળા તળી લઈશું, જે મેં નાની સાઈઝના લીધેલા છે. ભૂંગળા હશે તો બાળકોને ચેવડો ખાવાનું મન થશે અને કલરફુલ છે એટલે તો મજા પડી જશે. આપણા ભૂંગળા તળાઈ ગયા છે, જે મેં એક વાટકી લીધેલા છે, તેને સાઈડમાં રાખી લઈશું. હવે આપણે બટેકાનું છીણ આવે તે તળી લઈશું, જે મેં 50 ગ્રામ લીધેલું છે. તેનો કલર ચેન્જ થાય, થોડોક બ્રાઉન કલરનું થાય એટલે તેને બહાર નીકાળી લઈશું.
તેને હવે સાઈડ પર રાખી લઈશું. ત્યાર પછી આપણે મકાઈના પૌવા તળી લઈશું, જે મેં મીડિયમ સાઇઝના લીધેલા છે, જે 50 ગ્રામ લીધેલા છે. તેને પણ આપણે તળીને સાઈડ પર રાખી લઈશું. ત્યાર પછી આપણે દાળિયાની દાળ તળી લઈશું, જે મેં અડધી વાટકી લીધેલી છે. તેનો કલર લાઇટ બ્રાઉન કલરનો થાય, થોડી ક્રિસ્પી જેવી લાગે ત્યારે આપણે તેને બહાર નીકાળી લઈશું. ત્યાર પછી આપણે મીઠા લીમડાના પાન તળી લઈશું. લીમડો તળતી વખતે આપણને તેના છાંટા ન ઉડે તેનું ધ્યાન રાખશું. લીમડો પણ તળાઈ ગયો છે. હવે આપણે કોથમરી છે તે તળી લઈશું, જે મેં ધોઈને સાફ કરીને રાખેલી છે. કોથમરી તમે તળો ત્યારે તેની ઉપર ઢાંકણું ઢાંકી દેશું, જેથી તેના છાંટા આપણને ઉડે નહીં. કોથમરી આપણી તળાઈ ગઈ છે અને થોડી કડક પણ થઈ ગઈ છે. આવી રીતે આપણે કોથમરી તળવાની રહેશે. ત્યાર પછી આપણે લસણ અને તીખા લીલા મરચાં આવે છે, જે ઝીણા આવે છે તે લઈ લઈશું. જે મેં અહીંયા 3 તીખા લીલા મરચાં ને 5થી 6 લસણની કળી લીધેલી છે, તે પણ તળાઈ ગયું છે. હવે આપણે અડદના પાપડ આવે છે તે તળી લઈશું, જે મેં 3 નંગ લીધેલા છે. પાપડને બહાર નીકાળી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. આપણી બધી જ વસ્તુ તળાઈને તૈયાર થઈ ગઈ છે. બધી વસ્તુ આપણે એક સાથે રાખશું, જેથી આપણે ચેવડામાં નાખવાની ભૂલાઈ ન જાય. હવે આપણે કોથમરી, લસણ ને લીલા મરચાં આ રીતે એક ચાળણીમાં રાખશું, જેથી વધારાનું તેલ હોય તે નીકળી જાય. હવે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે કોથમરી, લસણ અને લીલા મરચાં ઉમેરી લેશું અને તેને ક્રશ કરીને એક પેસ્ટ બનાવી લેશું. કોથમરી આ રીતે એકદમ ક્રિસ્પી થવી જોઈએ. હવે આપણે તેને ક્રશ કરી લીધું. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ નથી થયો, તેમાં થોડું તેલ રહેશે, આપણે તળી છે એટલે. આપણી પેસ્ટ તૈયાર છે. હવે આપણે એક તપેલું લેશું અને તેમાં એક ચમચી તેલ ઉમેરશું અને ગેસની ફ્લેમ ચાલુ કરશું અને સ્લો રાખશું. હવે તેમાં અડધી ચમચી હળદર ઉમેરશું અને તેને મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં શેકેલા મમરા અને ધાણી ઉમેરી લેશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેશું.
આ રીતે આપણે મિક્સ કરવાના રહેશે, જેથી હળદર સારી રીતે ભળી જાય. હવે તેમાં આપણે ભૂંગળા ઉમેરશું, મકાઈના પૌવા ઉમેરશું, ચોખાના પૌવા ઉમેરી લેશું, બટેકાની જે છીણ છે તે ઉમેરી લેશું, દાળિયાની દાળ ઉમેરી લેશું. ત્યાર પછી આપણે તેમાં જે પાપડ હતો તે આ રીતે ક્રશ કરીને ઉમેરશું. ત્યાર પછી આપણે તેમાં તળેલા શિંગદાણા ઉમેરી લેશું, તળેલા લીમડા ઉમેરી લેશું અને બધી જ વસ્તુ મિક્સ કરી લેશું. બધી વસ્તુ મિક્સ થઈ ગયા બાદ હવે આપણે તેમાં મસાલો કરી લેશું. આપણે પહેલાં પેસ્ટ ઉમેરશું, જે આપણે કોથમરી, લસણ અને મરચાંની બનાવેલી હતી તે. મેં અહીં કોથમરી 100 ગ્રામ લીધેલી છે. તમે લસણ ન ખાતા હોય તો લસણ નહીં નાખવાનું. અને હવે 2 ચમચી દળેલી ખાંડ ઉમેરી લેશું. ખાંડ તમે વધારે પણ ઉપયોગ કરી શકો છો. અને 1.5 ચમચી આપણે સંચળ પાવડર ઉમેરશું. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું. મીઠું આપણે ઓછું ઉમેરશું, આપણે સંચળ પાવડર ઉમેરેલો છે એટલે. અને બધી જ વસ્તુ ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. ચમચાથી મિક્સ થઈ જાય એટલે આપણે હવે તેને હાથેથી પણ મિક્સ કરી લઈશું, જેથી થોડોક મસાલો મિક્સ થવાનો રહી ગયો હોય તે થઈ જાય. ખરેખર આ chivdo ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, ક્રિસ્પી લાગે છે. તો જરૂરથી તમે આ ચેવડાને એકવાર બનાવજો અને ગ્રીન કલર પણ સારો આવ્યો છે અને બાળકોને પણ ખૂબ ભાવશે. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.